કોપરટીને મુકાવતા પહેલાં તમે નાસ્તો કરી શકો છો અને એક અથવા દોઢ કલાક પહેલાં તમે દુખાવાની ગોળી પણ લઈ શકો છો. કોપરટીને આ રીતે પ્લાસ્ટિકના કેન્યુલામાં ફિટ કરીને ગર્ભાશયના મુખમાંથી પસાર કરીને કોથળીમાં પ્લેસ કરવામાં આવે છે અને પછી પ્લાસ્ટિક કેન્યુલા ખેંચીને કોપરટીનો જે થ્રેડ છે તેને બેથી ત્રણ સેન્ટીમીટર છોડીને કટ કરવામાં આવે છે. આ પ્રોસિજર માટે એડમિટ થવાની કોઈ જરૂર હોતી નથી. આમાં કોઈ પણ પ્રકારનો દુખાવો થતો નથી, ફક્ત થોડું ખેંચાણ અનુભવાય છે. જો તમારે પ્રેગ્નન્સી પ્લાન કરવી હોય અથવા કોઈ પ્રકારની તકલીફ થતી હોય તો તમે કોપરટી કઢાવી શકો છો, જે ડૉક્ટર આ રીતે આર્ટરી ફોર્સેપ્સથી કાઢી શકે છે. કોપરટીનો દોરો દર મહિને માસિક પછી ચેક કરવાનો હોય છે અને દર છ મહિને એકવાર ડૉક્ટર પાસે ચેક કરાવવો જોઈએ. કોપરટી અલગ અલગ પ્રકારની હોય છે. કોપરટી થ્રી એટી, જે દસ વર્ષ સુધી ચાલે છે, copper T three seventy five multiload, જે પાંચ વર્ષ સુધીની હોય છે અને કોપરટી ટુ ફિફ્ટી, જે ત્રણ વર્ષની હોય છે. કોપરટી એવી મહિલાઓ માટે ઉપયોગી છે કે જેમને બે બાળકો વચ્ચે ત્રણથી પાંચ વર્ષનું અંતર રાખવું હોય અથવા તો એવી મહિલાઓ કે જેમનું ફેમિલી કમ્પ્લીટ થઈ ચૂક્યું છે, જેમને આગળ કોઈ બાળક નથી જોતું અથવા ઓપરેશન પણ કરાવવા નથી માંગતા.